ગુજરાતમાં આખરે મહિલાઓ સુરક્ષિત ક્યાં છે, આ સવાલ થઈ રહ્યો છે. ગુજરાતમાં આટલી દુષ્કર્મની ઘટનાઓ બને છે અને એ દુષ્કર્મની ઘટનાઓ પછી જો પીડિતા પોલીસ ફરિયાદ કરવા જાય તો પોલીસ દ્વારા પણ હેરાનગતિ કરવામાં આવે છે. જી હા, આવી જ ચોંકાવનારી ઘટના આણંદમાંથી સામે આવી છે, જ્યાં પીડિતા જે છે દુષ્કર્મની તે ફરિયાદ કરવા જાય છે તો પોલીસ દ્વારા અભદ્ર સવાલો પૂછી તેને હેરાન કરવામાં આવે છે. આખરે મહિલા જાય તો જાય ક્યાં? આ દુષ્કર્મની પીડિતા ન્યાયની ગુહાર કોની પાસે લગાવે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કાયદા વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે. દુષ્કર્મની પીડિતાઓ હવે પોલીસ પાસે પણ સુરક્ષિત નથી. આ મહિલા જે છે આણંદની, તે પોલીસ પાસે જાય છે દુષ્કર્મની ફરિયાદ લઈને. ત્રેવીસ વર્ષીય મહિલા છે, પોતે પરિણીતા છે. પોલીસ ફરિયાદ કરવા જાય છે ત્યારે પોલીસ દ્વારા અભદ્ર સવાલો એકલામાં પૂછવામાં આવે છે. ત્યાં કોઈ મહિલા પણ હાજર નથી અને પોલીસ પર ફરિયાદ કરવામાં આવી છે. આ મહિલાએ પોલીસ પર ફરિયાદ કરી છે. મહિલા ફરિયાદ કરતા અને લેખિતમાં અરજી કરતા પોલીસ વડાને લખે છે કે તમારી પોલીસ દ્વારા મને અભદ્ર સવાલો કરવામાં આવે છે, હું દુષ્કર્મની પીડિતા છું, મારી ફરિયાદ લખાવવા જાઉં છું ત્યારે તમારી પોલીસ મને અભદ્ર સવાલો પૂછે છે. એવા સવાલો પૂછે છે, તમારા લગ્ન વહેલા કેમ કરવામાં આવ્યા, તમને એક જ બાળક કેમ છે, આવા સવાલો પૂછવામાં આવે છે. અહીં પોલીસની ફરજમાં આવે છે આવા સવાલો પૂછવા? આ દુષ્કર્મની પીડિતા જે છે તે પોલીસ પાસે ન્યાય મેળવવાની આશાએ જાય છે. પોલીસ ન્યાય તો દૂર, આઠ દિવસ થઈ ગયા, હજુ કોઈ તપાસમાં આગળ વધી નથી, પરંતુ માત્ર ને માત્ર આ દુષ્કર્મની પીડિતાને સવાલો કર્યા કરે છે. અને એ પણ પીડિતાનો આક્ષેપ છે કે વાહિયાત સવાલ હોય છે, એ સવાલોની કેસને લઈને કોઈ પણ લેવા દેવા હોતા નથી, ફાલતુના મને સવાલો પૂછવામાં આવે છે. પીડિતાએ એવો પણ આક્ષેપ કર્યો કે ત્યાં કોઈ સીસીટીવી કેમેરા નથી પોલીસ મથકમાં. મેં પણ અધિકારીને ફરિયાદ કરી, તેની ફરિયાદ પર પણ ધ્યાન દોરવામાં આવતું નથી. જ્યારે જ્યાં ઘટના બની છે દુષ્કર્મની, પીડિતા ત્યાં લઈ જાય છે, પોલીસ તેમની સાથે જાય છે, ત્યારે પણ પોલીસ દ્વારા એવા અભદ્ર સવાલો કરવામાં આવે છે કે આટલી નાની જગ્યામાં દુષ્કર્મ કઈ રીતે ગુજારવામાં આવ્યું. આવા અભદ્ર સવાલો પીડિતાને કરવામાં આવે છે. એ દુષ્કર્મની પીડિતા છે સાહેબ, તમને સવાલો કરવાના બદલે તેમની અરજી સાંભળો, આગળની કાર્યવાહી હાથ ધરો, જેણે દુષ્કર્મ આચર્યું છે તે નરાધમને પકડો. અહીં તમે વાહિયાત અને ફાલતુ સવાલો કરી રહ્યા છો. આ કેસ આણંદથી સામે આવ્યો છે, જ્યાં દુષ્કર્મની પીડિતા પોલીસ ફરિયાદ કરવા જાય છે અને પોલીસ દ્વારા જ તેને હેરાનગતિ કરવામાં આવે છે. સવાલ થઈ રહ્યો છે આખરે આ દુષ્કર્મની પીડિતાઓ જાય તો જાય ક્યાં? જેની પાસે ન્યાય મેળવવા જવાનું હોય છે તે પોલીસવાળાઓ જ તેમને હેરાન કરે છે. ગુજરાતમાં દુષ્કર્મની આટલી ઘટનાઓ બની, આ તો ઘટનાઓ સામે આવી એટલે ખબર પડી, બાકી એટલી કેવી એટલી બધી ઘટનાઓ હશે જે સામે નહીં આવતી હોય. લોકો પોતાની ઇજ્જત બચાવવા અને પોતાની નામ બહાર ન આવે એટલા માટે આવી ઘટનાઓને છુપાવીને બેસી જતા હોય છે. બાકી આવા પોલીસવાળાઓ તેમનું નામ ઉછાળી જ દેતા હોય છે, તેમના પર અભદ્ર સવાલો પણ કરતા હોય છે. આ પોલીસવાળાને આવા સવાલો કેમ કરવા પડ્યા? અહીં સવાલ harsh sanghvi પર પણ ઊભા થાય છે. ગઈકાલે જ harsh સંઘવીએ ટ્વીટ કર્યું છે અને પોલીસના વખાણ કર્યા છે. આમ તો harsh sanghvi અનેકવાર gujarat પોલીસના વખાણો કરતા હોય છે. અમારી gujarat police મધદરિયેથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પાછું લઈ આવી, અમારી gujarat પોલીસે આ સરાહનીય કામગીરી કરી. ગઈકાલે પણ harsh સંઘવીએ ટ્વીટ કર્યું. તો harsh sanghvi, તમારી પોલીસ જ્યારે આવું વર્તન કરે છે કોઈ મહિલા સાથે ત્યારે પણ કોઈ વાર ટ્વીટ કરો. તમારી કોઈ પોલીસ મોટા ઉચ્ચ અધિકારીઓને જ્યારે આવા બનાવો બનતા હોય છે તો કોઈ કડક દાખલો બેસાડો, કોઈને સસ્પેન્ડ કરો, જેથી તમારી પોલીસમાં એક ધાક બેસે, તમારી પોલીસને કોઈનો ડર લાગે. કેમ ખાખી વર્દી પહેરતાની સાથે જ આવા પોલીસવાળાઓ ઉપર રોફ જે છે તે સામાન્ય લોકો ઉપર ઝાડતા હોય છે? કેમ gujarat પોલીસના કેટલાક કર્મચારીઓ જે છે તે બેફામ બની રહ્યા છે? અનેક સવાલો થઈ રહ્યા છે. દુષ્કર્મની પીડિતા છે, આખરે જાય તો જાય ક્યાં? ન્યાય મેળવવા પોલીસના બારણે જવું પડે અને પોલીસના બારણે પણ તેની સાથે અસભ્યતાવાળું વર્તન કરવામાં આવે. ખરેખર નિંદનીય અને શરમજનક આ ઘટના છે. આપણી gujarat સરકાર gujarat police પાછળ કરોડો રૂપિયાનું બજેટ ખર્ચ કરે છે અને gujarat police આપણી સુરક્ષા માટે મૂકવામાં આવી છે, છતાંય રક્ષક જ ભક્ષક બને તેવી અહીં દાખલો બેસી રહ્યો છે. આ દુષ્કર્મની પીડિતાને ન્યાય મળે તેની આશા રાખીએ. આઠ દિવસ થઈ ગયા છે, હજુ પણ આરોપી પકડાયો નથી. પોતે નામ કહી રહી છે, આ નામ છે, આ કંપનીનો માલિક છે. ઘટના દેખાડવા પીડિતા લઈ જાય છે ત્યારે ફાલતુના સવાલો પૂછ્યા કરતા તેની એકવાર આખી વેદના સાંભળી આગળની કાર્યવાહી જો gujarat police દ્વારા હાથ ધરવામાં આવે તો આરોપીને જલ્દીમાં જલ્દી પકડી શકાય. આઠ દિવસ થઈ ગયા છે, હજુ પણ આરોપી ફરાર છે અને પીડિતાને પરેશાન કરવામાં આવે છે. આ કોઈ પહેલો દાખલો નથી. harsh સંઘવીને પણ સવાલ કરવા માંગીશ કે તમારી gujarat police કરે છે શું? ગુજરાતમાં હવે દીકરીઓ સુરક્ષિત ક્યાં છે? harsh sanghvi, gujarat પોલીસનું આવું ઓરમાયું વર્તન અને ગેરવર્તનને લઈને તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.